તાપી પેલાડ જળ જંગલ જમીન બચાવ સમિતિ દ્વારા સોનગઢ તાલુકાના સેરુલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આદિવાસી જનજાગૃત મહાસંમેલન યોજાયું ઉકાઈ પર મેગાવોટ સોલાર પ્રોજેક્ટ હાઇડ્રોપમ્પ સ્ટોરેજ તથા વન અભયારણ્ય બોરદાથી ખેરવાડા વિસ્તારમાં સરકાર લાવવા જઈ રહી છે તેના વિરોધમાં શેરુલા ક્રિકેટ ગ્રાઉન્ડ પર આદિવાસી જનજાગૃત મહાસંમેલનનું આયોજન આજ રોજ કરવામાં આવ્યું હતું જેમાં સ્થાનિક આદિવાસી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા રીતસર સરકારના પ્રોજેક્ટનો વિરોધ કર્યો હતો જેમાં આપણા ધારાસભ્ય ચૈતર વસાવા ધારાસભ્ય અનંતભાઈ પટેલ માજી ધારાસભ્ય સર્વ આનંદભાઈ ચૌધરી સુનિલભાઈ ગામેત સોનગઢ તાલુકા પંચાયતના માજી પ્રમુખ યુસુફભાઈ ગામેત સહિતના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા ઉકાઈ જળાશયમાં જેઓ વિસ્થાપિત થયા છે તે આ ગરીબ આદિવાસીઓ જળાશયમાં મચ્છીમારીની મંડળીઓ ચલાવી જીવન નિર્વાહ કરે છે તે છીનવાઈ જવાની ભીતિ હોય તથા આ વિસ્તારમાં અભયારણ્ય લાવવામાં સરકારે વિચાર કરેલ હોય તેનાથી પણ આ વિસ્તારમાં ઢોર ઢોર ચરાવતા લોકોને તકલીફ પડશે તથા આ વિસ્તારમાં રહેતા લોકોના ઘર છીનવાઈ જવાની ભીતિ હોય સરકારની આ સમગ્ર યોજનાઓનો વિરોધ કરીએ છીએ તેવું હાજર તમામ આગેવાનો તથા સ્થાનિક લોકોએ શૂરમાં જણાવ્યું હતું કેમેરામેન કલ્પેશ વાઘમારે સાથે પુકાર ન્યૂઝ તાપી માજી ધારાસભ્ય આનંદભાઈ ચૌધરી સુનિલભાઈ ગામિત સહિતના સમાજના અનેક શુભ આગેવાનો અહિયાં ઉપસ્થિત હતા અને મોટી સંખ્યામાં વડીલો યુવાનો અને માતા બેનો અહીંયા હાજર હતા જે ઉકાઈ જળાશયમાં અમારા હમણાં પ્રશ્નોમાં પણ પણ મારી પ્રશ્નોત્તરીમાં પૂછ્યું ત્યારે મંત્રી દ્વારા મને જણાવવામાં આવ્યું કે પાંચ જળાશયોમાં એમાં ઉકાઈમાં પણ પંદરસો મેગાવોટનો સોલર પ્લાન્ટ નાખવા જઈ રહ્યા છે ત્યારે વર્ષોથી જે લોકો અહીંયા વિસ્થાપિત થયા છે એમની મંડળીઓ ચાલે છે મચ્છીમારી કરીને એમનું જીવન નિર્વાહ ચાલે છે ત્યારે આજ સંપાદિત થયેલી જમીન અને ઉકાઈના જળાશય પર સોલાર પ્લાન્ટ આવવાથી એ લોકોની આજીવિકા છીનવાઈ જવાની છે અને આ સોલાર પ્લાન્ટ પ્રોજેક્ટનો ઉપયોગ એ કોઈ આદિવાસીને કામ નથી લાગવાનો પણ એ ઉદ્યોગો માટે લઈ જવાની વીજળી માટેનો આ આખો પ્રોજેક્ટ છે ત્યારે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ બીજું અહીંયા એક અભ્યારણ લાવવાની તજવીજ ચાલે છે ત્યારે એ વિસ્તારમાં અમારા લોકો ઢોર ઢાકર ચરાવે છે કેટલાક લોકોને સનતો પણ મળી છે કેટલાક ત્યાં પોતાના ઘરો બનાવીને પણ રહે છે તો અભ્યારણ આવવાથી કે ઇકો સેન્સિટીવ ઝોન આવવાથી એ લોકોની જે પણ જમીનો ખેડી ખાય છે એ પણ હક અધિકાર છીનવવાની ભીતિ છે ત્યારે આજે અમે મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને અમે બધાએ નક્કી કર્યું છે કે હવે પછી અમે બસ જેટલા પણ પ્રોજેક્ટો હતા નેશનલ હાઈવે હતા એમાં બધી જગ્યા આદિવાસીઓ પોતાની વિસ્થાપિત પોતાના ગામ સમાજ અને સંસ્કૃતિ સાથે થઈ છે હવે અમે આદિવાસીઓ વિસ્થાપિત થવા નથી એટલે આ પ્રોજેક્ટનો અને આ અમે વિરોધ કરીએ છીએ આવનારા દિવસોમાં જે પણ રણનીતિ ઘટશે એમાં અમે અંબાજીથી ઉમર ગામના તમામ આદિવાસી સમુદાયના લોકો કોઈ પણ પક્ષ પાર્ટી ધર્મ સંપ્રદાય કે સંગઠન નેવે મૂકીને બધા એક આદિવાસી તરીકે ભેગા

આદિવાસી જન આક્રોશ મહાસભાનું આયોજન કર્યું એમાં સર્વે લોકોએ અસરગ્રસ્તો અવાજ ઉઠાવ્યો કે અમે અમારા વિસ્તારમાં મત્સ્ય ઉદ્યોગ જે વિસ્તરી રહ્યો હતો આ સોલાર યોજનાને લીધે દબાઈ જશે અને અમારી રોજીરોટી છીડવાઈ જશે એટલે અમે બધા જ થઈને આ સોલાર યોજનાનો વિરોધ કરવાના છે અમે પણ અહીંના આગેવાનોની સાથે એમનો સાથ સહકાર આપ્યો છે આવનારા દિવસમાં આ આંદોલન હજુ વેગવંતુ કરીશું અને સોનગઢ મામલતદાર મામલતદારશ્રી ને આવેદનપત્ર આપીશું

આક્રમણ કરીને જંગલ જમીન જે ખદેડવામાં આવી રહ્યા છે ઉપાય જેને બંધ કરવામાં આવે જેને લઈને આ જાહેર સભા છે આપણા વિસ્તારના જે છે છે એમપી છે છે જિલ્લા પંચાયત છે આ લોકો ન્યાય નથી અપાવી શક્યા એટલે જે ભી રાજકીય પાર્ટીમાં છે ભાજપમાં કોંગ્રેસમાં જે પણ રાજકીય પાર્ટીમાં છે એ તમામ લોકો જો ન્યાય નહીં અપાવી શકતા હોય તો રાજીનામા આપી દેવા જોઈએ અને ડૂબી મરવું જોઈએ અને તમામ આદિવાસીઓ આગામી દિવસોમાં એમના રાજીનામા પણ માંગશે એમના ઘરોને ઘેરાવો પણ કરશે જિલ્લા પંચાયતોનો પણ ઘેરાવ કરશે તાલુકા પંચાયતોનો પણ ઘેરાવ કરશે અને ગુજરાતની વિધાનસભાનો પણ ઘેરાવ કરવાની જરૂર પડી તો એ પણ આદિવાસી તૈયારી બતાવી છે આજે જે આદિવાસી જાગૃત જનગ્રત ના નિમતો જંગલના જમીનના માટે તેમના આજે

એ લોકો જો અને જે લોકો નો તો હમણાં બીજા શું કે અધિકારીઓ કે તમને છે ને નવા આધાર કાર્ડ જોઈએ નવા તો મને ફરમ ભરવું ઉપર તમને નવો ડોક્યુમેન્ટ આપવું પડે જે અમારા ડોક્યુમેન્ટ અમે જેટલી લોકોનો સમજ મળી કરીએ એ જ આ આજે પણ માનતા છે પણ આ લોકો અમને છે ને લોકોને હેરાન કરે છે અને એમાં આજે સાગબાળા તાલુકાની અંદર અને ઉમરપાડા તાલુકાની અંદર જે આ ખેતી કરતા ખેતીમાં પણ આ લોકો છે ને વિશે બી લાગે ખાડા ખોદ્યા આજે આ વિસ્તારમાં લોકો છે એમાં તો ત્યાં સોલર પ્રોજેક્ટ લાવ્યા સોલર પ્રોજેક્ટ લાવ્યા એટલે આ સંમેલન ઉભો કર્યો અને એમાં લડત કરવા માટે તૈયાર થયા અને બીજું આ વિસ્તારની અંદર પાંચ પ્રોજેક્ટો આવે છે પાંચ પ્રોજેક્ટો અને ઇચ્છલ તાલુકામાં ત્રણ પ્રોજેક્ટો આવે છે એટલે આ પ્રોજેક્ટો લાવીને શું કરશે પછી પ્રોજેક્ટો લાવે એટલે મને ખાતરી છે કે લોકોને હટાવે છે અને જે લોકો અભ્યાન નામ પર અભ્યાન કાર્ય કરી છે પણ નામ પર એ લોકોએ એ લોકો આપણને અમને ભગાવવાનો કોશિશ કરે અને એના જે અભ્યાન નામ છે આ જે પ્રોજેક્ટ આવે છે તો હવે જમીનમાં કારખાના ખૂલે છે એવું અમને ખાટી લઈ ગયેલું છે કેમ કે આજે આ પ્રોજેક્ટમાં કેટલી મોટી ગરમી થાય લોકો પાણી પાણીમાં મચલી મારતા હોય તો એ લોકો ને મારે નહિ અને કોઈને પાણી બી વાય નહીં આવી બધું છે અમારા માટે તો આ બધું સમક અમને સરકાર હેરાન કરે છે અને લાલચ આપવાનું વાત કરે એમાં અડધા ને મળી છે અડધા ને શણત થઈ જેને સમા મળી છે એ લોકોને થોડો ઘણો ખતર આપી દે થોડો ઘણો પાસ કિલો ધ્યાન અને જે બિચારા વંચિત રહેલા છે એને તો કઈ મળતું નથી કેમકે એ લોકો બી આશા કે અરજી કરી છે જમીન કરી છે તો મને બી મળવું જોઈએ